હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. હવાર હવારમાં બ્લોકની શરૂઆત કરી છે, પણ ખોટી બળતરા કરવા માટે જ. જો આમ જો અત્યારમાં કપાની હાલત જો, સૂરજ દાદા નીકળ્યા છે ને આજ વાતાવરણ થોડુંક ક્લિયર થયું છે. અત્યારમાં છે ને બળતરા કરવાથી શરૂ કરી એમ થયું, કારણ કે જો અત્યારે મગ છે ને, જો આ મગ છે બધા ઉગી ગયા. જો આપણે છે ને આખા ખેતરમાં મગ કરેલા હતા ને આમ જો આ ઠેઠથી માંડીને ઠેઠ આખા લગીને બધે મગ જ કરેલા હતા ને બધા મગ છે ને ઉગી ગયા. જો આમાં કપા તો પૂરો જ થઈ ગયો. જો કપા તો આ બધું ખરી ગયું, હું હેઠે બધું કપા તો એ બધો ઠેઠ લગીને ખરી ગયો ને મગ હતા એ બધા ઉગવા મળ્યા છે. એમનું પીડ્યા પીડ્યા એક જ ધારો વરસાદ ચાલુ રહ્યો ને તે બધા મગ ઉગી ગયા. તો અત્યારે મગ જોવા બધા જો આવી રીતે બધું ઉગી ગયું. જો આખા 5 વીઘા મગ કરેલા હતા, એ બધા મગ ફેલ થઈ ગયા, કપા ફેલ થઈ ગયો. તો 50-60 હજારના તો ખાલી મગ જ થાય એમ હતા, એટલા મગ હતા મસ્તીના. વરસાદ આવી ગયો ને તે બધું પલળીને બધું છે ને ઉગી ગયું અત્યારે. તો છે ને એ બધું ખોટ આપણે આવવાની છે એટલે બરોબર. તો હવે તો બધાને થયું ભાઈ આપણું થાય જે થાય બીજું તો હું. ચાલો જુઓ આવો લાલ પડી ગયો કપા. શું છે આમાં તો હીરો આવી ગયો, આ પલ્લી પલ્લીને કેવો થઈ ગયો કપા, આખો લાલ થઈ ગયો ને બધું છે ને કાળું મેં જેવું થઈ ગયું. હવે આ કપા કઈ વેસાય એવો કપા તો નો જ થાય, કોરો થાય તો એ બધો કપા એવો થઈ ગયો. આવો કપા થઈ ને તો બધા હેઠે ખરી ગયો. જો હવે આમાં હેઠે કેમ વીણવાનો બધો કપા, તો ઠેઠ લગીને બધાનો કપા છે ને બધો હેઠે જ પડી ગયો હળી હળી. તો મિત્રો તો આપણે ખેતરમાં લઈ આવ્યા છે, નાહી ધોઈ થઈ કમ્પ્લીટ જવાનું છે ને ગાડી રિપેર કરવા. ગાડીને એક ટકા વેલ્ડિંગ કરવાનું છે કે નહીં, સીપીઓ તૂટી ગયો તો વેલ્ડિંગ કરવા જવાનું છે અત્યારમાં. તો થઈ ગયા ત્યાં ને આ બધા.
જય માતાજી બધાને. આપણે તો નવરા થઈ ગયા.
કેટલો વરસાદ આવ્યો કા હોવા કાઢ નાખ્યા, બધું હળી ગયું આપણે ખેતરમાં.
હા, મગે ઉગી ગયા.
મગ ઉગી જાય, હું જોઈને જ આવ્યો આગળ અને હર્ષિતા બેન અત્યારમાં બેસી ગયા છે.
જય માતા, જય માં મોગલ, સમાચાર દઉં.
હવે અત્યારમાં સમાચારમાં એ ખેડૂતનું આવે એમ બધું અત્યારે પાક ધોવાઈ ગયો ને એ જ બધું આવે. તો હાલો ફટાફટ જઈએ આપણે ગામમાં ને ગાડીને વેલ્ડિંગ કરાવીએ. તો મિત્રો તો આપણે ગાડી રિપેર કરીને વીએવાસી ગાડી થઈ ગઈ કમ્પ્લીટ, કારણ કે વેલ્ડિંગ મરાવવાનું હતું, વેલ્ડિંગ મરાવવા ગયા ને વીએવાસી ઘરે ને આ ભાઈને હવે છે ને ક્યાં જવું છે?
દરિયા.
દરિયે જવું છે. તો હર્ષિતાબેન ને મમ્મીને જવું છે.
આપણે લાવો, આપણે શું લાવ ખબર છે? હવે ન્યા દઈને બતાવશું. હાલો.
છે એમ દરિયે છે ને બધાને નાવા લાવવું છે, તો જઈએ છીએ દરિયે ફટોફટ ને પાણી કેટલું જોતા આવીએ. હાલો જઈએ સીધા દરિયે. ફાઇનલી મિત્રો તો આપણે દરિયા આવી ગયા છીએ બથેશ્વર મહાદેવ. હું એક વોટરફોલ આડા આવ્યો હતો એ ન દેખાડ્યો તમને, હવે જાઉં ને તેવા તમને દેખાડતા જાઉં. તમે જો મહાદેવનું મંદિર છે ના, એ બધા આવી જાય ને હજી આ તો હાલી આવે છે ગાડી તો અહીં પકડી, કોઈ ગાડી ને લેવું.
હાલો
વોટરફોલ આડો આવે ને તે ગાડી કોઈ લાવ્યું જ નહીં. હું અમે ગાડી છે ને હવે ધીમી નાખીને લઈને વી આવ્યા, કારણ કે કોઈને રસ્તાની ખબર ન હોય. અમે તો કાયમ અહીંયા રહી એટલે અમને ખબર જ હોય. સમજો મસ્ત મહાદેવના દર્શન હાલો તમને કરાવું, તમે કરી જાઓ મહાદેવના દર્શન.
તો મસ્ત મજાના જો મહાદેવના દર્શન કરી લીધા છે ને, ઓલા બે પર જો આમ રમવા આવી છે, જો એ દરિયામાં રમવા આવી છે બધા. ને જવું ના
જાવું નાવું નહીં.
તો જોવા જવું હે. અમે આવ્યા દરિયા કે હું હર્ષિતાબેન ના ગાડી શીખવાડવા, સ્પેશિયલ એને ગાડી નથી આવડતી ને તો શીખવાડવા હાટું થઈને અમે દરિયા આવ્યા છે. બીજું કાંઈ કામ નહોતું, નવરા હતા. વરસાદ છે ને આજ રહી ગયો કે નહીં એ હાવ નવરા હતા. ત્યાં જઈ મેં કીધું બધે બધા દર્શન કરવા. જો અત્યારમાં કોળમાં કોઈ નહીં, વાતાવરણ થઈ ગયું મસ્તીનું હાવ ક્લિયર. તો હર્ષિતાબેનના ગાડીમાં તો બેહાડી દીધા હે અને હવે શીખવાડી છે ને આમ છે ને આમ આટો મારો દરિયામાં પડે ને તો વાંધો નહીં. ફોન એને મમ્મીને આપી દો. હાલે આમ શરૂ કરે, ક્લચ કર, કર શરૂ.
આમ ઢાળ ચડાઈ ગયો એટલે એ વહી જાય.
તો હારે ચલાવે
જો જાય અમારા હર્ષિતા બેન.
હું જાય.
તમારા હર્ષિતા બેન ગાડી આંકવા ગયા ને અમિતા અહીં બેસી ગયા કોળમાં. તો જોઈ આવે હતી, જો આવે હતી, બહુ બે આઘા હે. એક આટો લગાઈ આવ્યા. આવડી ગયો હર્ષિતા બેન.
જો અમારા હર્ષિતાબેન એકલા ગાડી લઈને મોકલી છે, આવે હે તો ગાડી. અને મમ્મીની જાય વાટે બેઠા કા.
હા, એ ગાડી ભેગી ગયેલી છે આમાં.
તારે એટલે શીખવાની હે ગાડી શીખવાની હે? હા, તો હર્ષિતા એકલી ગાડી લઈને આવે હે.
એની ઉંમર નાની છે.
સાંજે દરિયા અહીં જો આવે, જો આવી ગઈ. ક્લચ કર લે, ક્લચ કર લે, ક્લચ, બ્રેક માર, બ્રેક માર, ક્લચ કર લે, બ્રેક માર. બસ આવડી ગઈ ને હવે? રેડી? હાલો તો રેડી. હાલ ભાઈ. તો મિત્રો તો બધા સારે મસ્ત મજાના દર્શન કરીને વીએવાસી આપણે છે ને એવું તળાવ ભરાઈ ગયું ને તેનું પાણી દરિયામાં આવે છે. અહીંયા જો આ તળાવ ભરાઈ ગયું ને પાણી આવે છે અને આ છે ને વોટરફોલ જેવું થઈ ગયું ને ઓલા બે ભરું તો મીઠા પાણીમાં નાય. તો આ છે ને અમારા ગામનું તળાવ છે ને એનું પાણી આવે છે ને આ બધા અત્યારે નીકળી ગયા તમારા કા.
હા, વરસાદ રહી ગયો એટલે
હે દરિયા આમ તો બગલા કેવા મસ્તી ના હતો, કેટલે બગલા. હા, એ બધા મીઠા પાણીના માછલા આવે ને તે ખાય છે પકડી પકડી. હા હે લઈને ભાગી ગયા. હા જો ગયો. હા ભાગું કે? હે હર્ષિતા બેન તો ગાડી એકારે છે ને આપણે બે ગયા છીએ વાંહે, તો એ ગાડી એકારે થોડી થોડી ફાવી ગઈ છે, આટલી બધી ના ફાવતી પણ ફાવી તો ગઈ છે ધીમે ધીમે. હાલી તો જાય છે, હાલી જાય છે, રેડી હાલી જાય. હાલે ને રેડી. આપણે કાંઈ આજ પકડેલા નથી ને એમને હાલી જાય છે ગાડી. થોડી ઘણી તો ફાવી ગઈ છે પણ હજી બે ત્રણ વાર આવશું ને એટલે હાવ આવડી જાય એવું છે. કેમ લાગે ફાવી જાય કે? હા, ગેર પાડતા ને એવું થોડુંક કેવરાવે છે, કારણ કે ગેર વાળી ગાડી છે ને કદી એમ તાત્કાલિક તો ન ફાવે એમ છે. તો અકારે તો છે અત્યારે વાળી જાય, હાલે છે રેડી. થોડીક છે ને લડે છે કરે કરે રસ્તે અકર છે ને પછી એને અનુભવ આવશે એવું છે. ખાલો નહીં ખાવે. તો મારે મિત્રો તો નાઈન વ્યવસ્થિત ઘેરે મહેમાન આવ્યા તો મહેમાન તો નાળિયેર ખાવા છે, મહેમાનને નાળિયેર પાડવા કાર સીધા. હાલો કોણ ચડે?
આ નારિયેળ પાણી છે,
આલુ પાણી નથી ઓલી છે.
હા એ નાળિયેર છે. કોણ ચડે છે? તું બેન હડા? હે
હવે ના ચડાય મારતી
હાલે પકડ પછી તો હું થોડું
નાથી આમને પાણી ના જશે કોઈ
તો દાંતડું ન હલવાય દે.
વીહણી તો ચડવું પડશે, વીહણી તો ઊંધી પડશે.
અને આમની અંબાઈ આવે
આ આંબો નહીં.
હાલ દાતરું ખાન, દાતરું ખાન એમ
ના ડો ઊંધી નહીં થાય ભાઈ, બધે પડી
દાતડું
દાંતડું છોડવું તો હે તો અલે આમને આમને એમ મને એવું શું થાય
હા ભાઈ ગોઠવો.
બરે છોડીને દઉં કે દાંતડું દોસડી ગયો ઈ તો હે દાંતડું દઉં કે ઉભે બસ તો નાળિયેરી આજના પાંદડા એલા રોવાય એના.
દાતડું જો હાથ ને છોડીને દે.
આખી લૂમ જ પાડ લે ની.
આલે પપ્પાનું ઉતાર
પકડવાનું કઈ ઓળું નહીં ને.
એ ઉપર પકડતો થાય, ઓલ કાંઈ પાંદડું તો આ વસાડાનું પાંદડું પકડતો થાય.
હા તો ઈ
આજના પાંદડા પાણી પી ગયેલા હોય હો. જોતું કે દાંતડું કઈ કરશે દીપા?
એટલે લાગે ને તો
આખી લૂમ જ આવવા દેવા નથી.
પપ્પા ઘરે તો
હવે દાદા
પાકલ નહીં ને પપ્પા, પાકલ નહીં હોય ને એકાદ ઓલું તો પાણી પી ગયેલું છે ઓલું નાળિયેર, તો એ તો પાણીનું જ છે, નક્કી છે. આ ઘરે પપ્પા
આવે છે.
એ પાણીના જ છે, આ કદાચ પાકી ગયેલા હોય. લઈ લે પપ્પા, આ તો પાણી નીકળી જાય.
આ ઘરે તો
બસ લે ભાઈ હવે
બાપા તમારા માથે ઓલું એકલું નાળિયેર છે એ પાડતા હોય, પાકલ જ છે.
ઓલું ફાટી ગયેલું
હું થાકી ગયો.
પકડ દો પપ્પા, અમે દર્શના ખોટી ખોટી ઊભી રહ્યું.
તો મિત્રો જો મહેમાન એ જશે ક્યારના ને જો અમારા ભાઈ જો આવટા અહીંયા કેમ એલા આવટા?
થાકી જ દરિયે છે.
દરિયે જઈને થાકી ગયો. દરિયે ગયો ને તે હાવ થાકી ગયો. તે હવે કેટલા વાગી ગયા ખબર છે? હા વાગી ગયા, ટાઈમ નથી તો કાંઈ બેન છટકી ગયેલી છે એટલે તો કાંટો ખાલી થતરે ઘડિયાળનો ટાઈમ નથી.
નહીં ઘડિયા ટેમ.
વાગી ગયા કેટલા? 7 તો વાગી જ ગયા છે, પણ એ 7 વાગે ઊભી રહી ગઈ, પાવર ફૂટી ગયેલો. હા
હા, પાવર ફૂટી જાય, કાલની બંધ થઈ ગઈ.
કાલે બંધ થઈ ગઈ ને કાલે વાવાઝોડું નડી ગયું ને વરસાદ આવી ગયો કે નહીં? તો મિત્રો હાવ હાથ પડી ગઈ છે ને બે જશે જમવા, બધા વાળું કરવા બે જશે. વાળું કરવા મળતા ભાઈને જો શું છે એલા ખાવાના?
ગાંઠિયા શાક.
જો ગાંઠિયાનું શાક છે, રોટલા છે, ને જો મેં કેમ કર્યું, દૂધ ને ચોખા અને ગોળ નાખીને ખાધું અને આને દાળ ભાત બનાવેલા. જો હર્ષિતાબેન દાળ ભાત લે છે ને આ દાળ ભાત દીધા ને ખાવ.
હાલો બધાય વાળું કરવા.
જો દાળ ભાત ને છાશ ને એવું બધું દે છે. આપણે કાંઈ બહુ દાળ ભાત ભાવતા નથી, આપણે છે ને દૂધમાં ગોળ નાખીને ચોખા નાખ્યા એમાં ને એવી રીતે ખાઈએ. ચાલો મસ્ત મજા વાળું કરી લઈને હવે આ વિડીયો આપણો પૂરો કરી દઈએ, કારણ કે બહુ લાંબો થઈ જાય. આજ તો વરસાદે આવ્યો નહીં એટલે સારું છે, આજ શાંતિ છે, વરસાદ આવ્યો નથી, આખો દી કોરો ગયો, નકર તો રાતમાં જે થાય. તો ખાલો તો આ વિડીયો પૂરો કરી દઈએ. આશા છે કે અમારો વિડીયો પસંદ આવ્યો તો પસંદ લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.